હિન્દુ પેટ્રિયટ પત્રના તંત્રી બાબુ કૃષ્ણદાસ પાલે પણ શ્રી રામકૃષ્ણની મુલાકાત લીધી હતી. રાષ્ટ્રીય ચળવળના પ્રારંભકોમાંના એક પાલબાબુનો સરકાર અને પ્રજા બંને આદર કરતા. ત્યાગની ચર્ચા નીકળતા પાલબાબુ બોલ્યા, આ ત્યાગની ઘેલછાએ તો આખા દેશનું સત્યાનાશ વાળ્યું છે. અત્યારના સમયમાં તો આપણી ફરજ એ હોવી જોઈએ કે લોકહિતના કાર્યો કરવા, અભણ લોકોને કેળવણી આપવી અને સૌથી વધુ તો દેશની ભૌતિક આબાદી વધારવી. ધર્મ અને ત્યાગની બૂમો તો આપણને ઉલટા નિર્બળ બનાવી દેશે. આપે દેશના યુવાનોને સલાહ આપવી જોઈએ કે તેમણે દેશને ઊંચે લાવે એવા કાર્યો જ હાથ ધરવા. શ્રી રામકૃષ્ણથી શાંત રહેવાયું નહીં. એ જુસ્સામાં આવીને બોલવા લાગ્યા, તમે તો કોઈ તદ્દન મંદબુદ્ધિના માણસ લાગો છો. આપણા સમસ્ત શાસ્ત્રો જે વસ્તુને સર્વ સદ્ગુણોની ટોચે સ્થાપે છે તેને આવા શબ્દો દ્વારા ઉતારી પાડવાની તમે ધૃષ્ટતા કરો છો કે અંગ્રેજીમાં બે પાના વાંચ્યા એટલે એમ જ માની બેસો છો કે તમે બધું જાણી લીધું. તમે તો પોતાને સર્વજ્ઞ માની લીધા હોય એવું જણાય છે. વર્ષા ઋતુ બેસે છે ત્યારે ગંગામાં ઉભરાઈ નીકળતા પેલા ઝીણા કરચલાઓ તમે જોયા છે? આ વિશાળ વિશ્વમાં તમે એવા એકાદ જંતુ કરતાં પણ વધારે તુચ્છ છો અને તમે જગતને સહાય કરવાની વાતનો મોટો ડોળ કરો છો. એવી સહાયનો તમે શો અર્થ કરો છો તેની મને ખબર છે. અમુક લોકોને અન્નદાન દેવું, તેઓ માંદા પડે ત્યારે તેમની સેવા કરવી, રસ્તો બનાવવો, કૂવો ખોદાવવો, એવું બધું ને? આ બધા કાર્યો સારા છે એમાં શંકા નથી, પરંતુ આખા વિશ્વનો વિચાર કરીએ તો એ બધા કેવા નજીવા લાગે છે. આ રીતે માણસ કેમ આગળ વધી શકે? દુકાળની દાઢમાંથી તમે કેટલા લોકોને બચાવી શકો? એને અટકાવવાને તમે શું કરી શક્યા? ઈશ્વર એકલો જ જગતની સંભાળ રાખી શકે. મનુષ્યએ પહેલાં ઈશ્વરને ઓળખવો જોઈએ, પહેલાં અધિકાર પ્રાપ્ત કરવો જોઈએ અને તેની શક્તિથી સંપન્ન બનવું જોઈએ. એટલું કર્યા પછી જગતના કલ્યાણનો એ વિચાર કરી શકે. પહેલાં તો મનુષ્યએ પોતાનો સઘળો અહંકાર દૂર કરવો જોઈએ, ત્યારબાદ જ જગદંબા એને જગતનું કલ્યાણ કરવાનો આદેશ આપે. અહમવૃત્તિથી થયેલું કાર્ય અને નિર્મળ સેવાવૃત્તિથી થયેલું કાર્ય એ બંને વચ્ચે ભેદ છે. સાચા લોકનેતા કે ઉપદેશકની દ્રષ્ટિ સહાયની નહીં પરંતુ સેવાની હોય છે.
અહમવૃત્તિથી પ્રેરાઈને કાર્ય કરતો સામાન્ય મનુષ્ય પોતાની અહમવૃત્તિમાં જ ફસાઈ જાય છે, જ્યારે આત્મસાક્ષાત્કાર પામેલો પુરુષ કાર્ય કરતા કરતા પણ નિર્લેપ રહી શકે છે, કારણ કે એ પોતાને કેવળ નિમિત્તરૂપ સમજે છે.